અયોધ્યા ખાતે બાવીસમીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શાંતિ સમિતિની માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે મીટીંગ મળી. માંગરોળથી કમલ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુ દર્શકોનું D N twenty four news ગુજરાતીમાં સ્વાગત છે. માંગરોળ પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. અયોધ્યા ખાતે બાવીસમીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે માંગરોળ ખાતે એકવીસમીએ કળશ યાત્રા અને ધૂનનો કાર્યક્રમ યોજવામાં આવશે. એજીપીઆઈ જાદવની અધ્યક્ષતામાં યોજનારા શાંતિ સમિતિની મીટિંગમાં આગેવાનો અને આયોજકોને પોલીસ દ્વારા સૂચન કરવામાં આવેલ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈપણ ધર્મ કે જાતિ ધર્મ સ્થાનો પાસે લાગણી દુભાય તેવા ઉચ્ચારો ના કરવા જણાવ્યું. આ શાંતિ સમિતિના મીટિંગ ખાસ ચર્ચાઓ કરવામાં આવેલ. યાત્રા દરમિયાન રૂટ પર શહેરમાં રખડતા ઢોરને દૂર રાખવા માટે નગરપાલિકા કચેરીને સૂચના આપવા આવશે અને યાત્રા દરમિયાન કોઈ ટીખરખોર નજરે પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા જણાવ્યું. આ પ્રસંગે એડવોકેટ કિશનભાઈ પરમાર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રતિનિધિ રામભાઈ કરમટા, શહેર ભાજપ પ્રમુખ નિલેશ સોમૈયા, રાઠોડ સમાજના પ્રમુખ ઝાકીરભાઈ શેખ, એઆઈએમઆઈએમના જિલ્લા પ્રમુખ સુલેમાન પટેલ, અસગર મિયા સૈયદ સહિતના લોકો, નવા marine P I A G Jadav, P S I A S Solanki madam, P S I Parmar સાહેબ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.